દુનિયામાં એક નવી બીમારી સામે આવી રહી છે. બીમારીથી સૌથી સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત છે કે આ ફક્ત અડતાલીસ કલાક એટલે કે બે દિવસમાં માણસને મારી નાખશે. જાપાનમાં સ્ટ્રેપ્ટોકોકસ આ ટોક્સિક શોક સિન્ડ્રોમ એસટીએસએસ નામની આ બીમારી થઈ રહી છે. ખૂબ જ ઓછા સમયમાં પ્રમાણ છે મારી નાખવાની તાકાત ધરાવે છે. ચાલુ વર્ષમાં નવસો સત્યોતેર જેટલા કેસ સામે આવી ચૂક્યા છે અને ઝડપથી ફેલાઈ રહી છે. આ ગ્રુપ એ સ્ટ્રેપ્ટોકોકસના કેસમાં સામાન્ય સ્ટ્રેપ થ્રોટ તરીકે ઓળખાતા બાળકોમાં સોજા, ગળામાં દુખાવાનું કારણ બની શકે છે. કેટલાક પ્રકારના બેક્ટેરિયા ઝડપથી વિકાસશીલ લક્ષણો તરફ દોરી શકે છે, જેમાં અંગોમાં દુખાવો, સોજો, તાવ, બ્લડ પ્રેશર, નેક્રોસિસ, શ્વાસ લેવામાં તકલીફ, શરીરના અંગોના ખરાબ થવા જેવા લક્ષણો સામે આવે છે. પચાસથી વધુ ઉંમરના લોકો સૌથી વધારે રોગનો શિકાર બની શકે છે. અડતાલીસ કલાકની અંદર મોત. એસટીએસએસનું સૌથી ઘાતક પાસું તેની મારી નાખવાની તાકાત છે. રોગમાં અડતાલીસ કલાકમાં માણસને મારી નાખી શકે છે. સવારે પગમાં સોજા, બપોરે ઘૂંટણ સુધી, અડતાલીસ કલાકમાં મોત. ટોક્યો વિમન મેડિકલ યુનિવર્સિટીમાં ચેપી રોગોના પ્રોફેસર આ કિકુચીએ જણાવ્યું હતું કે જેમ દર્દીઓને સવારે પગમાં સોજા દેખાશે, બપોર સુધીમાં ઘૂંટણ સુધીના વિસ્તરી શકે છે. અડતાલીસ કલાકની અંદર તેનું મૃત્યુ પણ થઈ શકે છે.